નમસ્કાર દર્શક મિત્રો, વરસાદી માહોલમાં અષાઢી બીજની ભવ્ય રથયાત્રાના સુખદ સંભારણા વચ્ચે આપ સર્વને અષાઢી બીજની શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદ, જુનાગઢ સહિત રાજ્યભરમાં ભગવાન જગદીશ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાએ કરી નગર ચર્ચા. જુનાગઢમાં 21મી રથયાત્રામાં ભાવિકોએ દોરડા વડે રથ ખેંચી ભગવાન પ્રત્યે પ્રગટ કર્યો ભાવ. જિલ્લામાં શાળા પ્રવેશોત્સવની ગરિમાપૂર્ણ ઉજવણી. જિલ્લા કલેક્ટરે કેટલીક શાળાની મુલાકાત લઈ બાળકો સાથે કરી ગોષ્ઠી, તો દરેક શાળામાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. સતત ટ્રાફિકથી ધમધમતા એવા દાણાપીઠના વિકલ્પે નવી આધુનિક દાણાપીઠનું નિર્માણ. 350 દુકાન સાથેની નવી ગ્રેન માર્કેટનું આજે અષાઢી બીજે થયું ઉદ્ઘાટન. અને પરબધામ તેમજ દેવ મજેવડીના દેવ તડખી ધામ ખાતે અષાઢી બીજ મહોત્સવની પરંપરાગત ઉજવણી. વરસાદી માહોલમાં પણ ભાવિકો ઉમટ્યા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.